અમે એક એવા પરિવારને મળ્યા કે જેને 18 રૂપિયામાં એક તોલું સોનું ખરીદ્યું છે અને આ જ પરિવારે 1 લાખ રૂપિયામાં પણ એક તોલું સોનું ખરીદ્યું છે. અમદાવાદનો આ પંડ્યા પરિવાર છે, જેમાં દાદાથી લઈ પપોત્ર સુધી 12 સભ્યો સાથે રહે છે. દાદા 1931માં જન્મ્યા ત્યારે ભાવ 18 રૂપિયા હતો. જ્યારે દાદાના લગ્ન 1958માં થયા ત્યારે 70 રૂપિયામાં સોનું ખરીદ્યું. જ્યારે તેમના પુત્રએ 1993માં લગ્ન કર્યા ત્યારે ભાવ 4000 હતો.
18 રૂપિયાને 12 આના ભાવ હતો અને અમે 5 તોલા સોનું લીધું ભોગીલાલ પાસેથી અને લગ્નનો ખર્ચો 70 રૂપિયા.
આ પરિવારે સોનાની ભાવનો દરેક ઉતાર ચઢાવ નરી આંખે જોયો છે. અલગ અલગ વર્ષમાં વધેલા ભાવ જોયા છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી ભાવ જે રીતે વધ્યા છે તે અતિશય હોવાનું આ પરિવાર માની રહ્યું છે. અત્યારે સોનાની ખરીદી કરવી તેમના મતે એક વિચાર જ બની ગયો છે.
સોનું કંઈક નવી ને નવી સપાટી આમતું જાય છે અને હવે લગભગ લાખ સુધી પહોંચવા આવ્યું છે. એટલે અત્યારે એની જો વાત કરીશ તો આશરે 30એક વર્ષ થયા, પણ ખૂબ વધારે ભાવ છે. એ લગ્ન સમયનો જે ભાવ હતો એને અત્યારે તો બહુ જ મોટો તફાવત છે અને હવે સોનું ખરીદવું લગ્ન માટે પણ એક વિકટ પ્રશ્ન થઈ.
અમારા વખત તો બહુ ઓછો ભાવ હતો, પણ મારા બાબા વખતથી અત્યાર સુધીમાં 3 ગણો ભાવ વધી ગયો છે એવું કહેવાય. એટલે મેરેજમાં હવે વિચારવું પડે મેં સોનું આપતા વખત.
આ પરિવારની નવી પેઢીને લગ્નમાં ઘરેણાં ગિફ્ટમાં આપવા એ સ્વપ્ન સમાન છે.